પટેલ, કેન ઉમર મેં ભક્તિ કેણી ખપે?
<laughs> આજ આનંદ આજ મીરા હો.
પાંજો ટેશન પાંજી ગાલ, Prakash Gor કરે તો સારી ગાલ. વેલજીભાઈ અહીં 82 વરે જી ઉમર આય અને 82 વરે મેં પણ થનગનાટ કરીએ તા, કોઈ જાત જો રોગ ન. વેલજીભાઈ, હિકડો ભજન થઈ વને સારો.
એટલે મનુષ્ય છે.
હા હા.
બધા ધર્મ બધા બરાબર જ છે, પણ સૌ કોઈ વર્ણનો માણસ હોય પોતાના ધર્મમાં રહે, એ એનો સત્ય ધર્મ કહેવાય.
હા હા. બરોબર.
મનુષ્ય પહેલો ધર્મ કરે છે.
બરોબર.
ધર્મ કરતા કર્મ ઊંચું છે.
હા હા.
સત્ય કર્મ સુખાહિ એહિવમ સાધુ સમાગમ. સત્ય કર્મ સુખાહિ એહિવમ સાધનમ.
વાહ.
સુખનું સાધન છે એ સત્ય કર્મ છે.
વાહ.
ધર્મ નથી. કે સાધુનો સમાગમ કરો એ જ અંતરનું સુખ ને આત્માનું સુખ, એ જ. ભૌતિક સુખ તો ઘણું જ છે. અલૌકિક સુખ મેળવવું હોય તો સાધુ સંતો બ્રાહ્મણો પાસે મળે, એના પાસે બેસી સત્સંગ કરીએ તો જ થાય. આપણી આયુષ 50 વર્ષની કળિયુગમાં બાંધેલી છે.
હા હા.
પછી માણસ રોગ ભેળો થઈ જાય. હા, એ ભગવાન જરાય દૂર નથી. નાહમ તેષુ મનાકપી અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનામ દેહમાસ્થિતમ પ્રાણાપાનમ સમાયુક્ત પચામ્યન્નમ ચતુર્વિધમ. આ બધા શ્લોક ભાગવતની ગીતા અને ભાગવત ગીતા જેવો કોઈ શાસ્ત્ર તમે વાંચો એનું થોડુંક પાલન કરો. રાખ્યાથી કોઈ ફાયદો નથી, પણ તમે રાખી વાંચો અને પાલન કરો તો અર્થ છે. તમારા પાસે હથિયાર પડ્યું છે, કોવાળી ઉપયોગ કરવો જોઈએ.
બરોબર છે.
કોઈ પણ આપણો ઓજારી કોઈ હથિયાર છે એને પણ સમય અનુલક્ષીને એનો ઉપયોગ કરવો જોઈએ, નકર બગડી. મનુષ્યો આ કળિયુગની અંદર બધા ભૌતિક સુખમાં પડી ગયા, ગાડી બંગલા થઈ ગયું તો પૂરું થઈ ગયું, એથી પૂરું નથી. બંગલામાંથી કાઢશે તને બારો, એક દી આવશે તારો વારો. પ્રભુ પૂછશે તે શું કરી કમાણી, ઉપરથી આવશે ઉઘરાણી, ગળે ઉતરશે નહીં પાણી, પ્રભુ પૂછશે તે શું કરી કમાણી.
ધર્મ શેના માટે છે? ધર્મ શાંતિ માટે છે ને? અચ્છા, ધર્મ લડવા માટે છે કે ધર્મ કરવા માટે?
શાંતિ માટે છે.
ખ્રિશ્ચન ધર્મ હોય, ઇસ્લામ ધર્મ હોય, હિન્દુ ધર્મ હોય, પણ આખર તો એ લોકો એ જ કહે છે કે અમન અને શાંતિ.
હા, ગમે.
તો શું કામ આપણે ધર્મ માટે લડી રહ્યા છીએ, પટેલ?
હા, બે અક્ષરનો જે શબ્દ છે એ જ જગત આખું એથી વિકસેલું છે. અને આ તો ખોટા તાણા ખેંચીમાં આપણે જગત ફસાઈ ગયું. નકર એ એક જ એટલો જ બે અક્ષરનું નામ છે, એ આખા વિશ્વનું સંચાલન કરે છે.
એની પાસે બધા સરખા છે.
બધા સરખા છે.
ઊંચ નીચ કાંઈ જાતિ નથી.
હા.
બધા સરખા છે એની પાસે.
જાતિ રે ભાતી નહીં હરી કેરા દેશમાં ને કાઢવો વર્ણનો વિકાર. જાતિ રે પણું છોડીને અજાતિ થાવું પાનબાઈ, જાણી લ્યો તમે જીવ કેરી જાતજી. નુગરાની એ સાથે નાતો ન રાખીએ ને સત્સંગીનો સદાય કરીએ સંગજી.
અવળા કર્યા ઈ તો આવી નડશે પાનબાઈ, એ કરી કમાણી તારી ચોપડે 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 ચડશે.
વાહ વાહ વાહ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા. ફળનું શું કરો પટેલ? બેલીપત્રના ફળનું શું થાય?
એનું જ્યુસ બને, બહુ ડાયાબિટીસ બહુ કામ આવે, શરીરને પણ બહુ ઉપયોગી લાગે, તમે આખું વર્ષ કોઈ બીમારી ના આવે. આયુર્વેદની અંદર પહેલો નંબર છે.
જુઓ, ફળ દેખાય છે સાહેબ.
હા.
વડીલ મિત્રો, નેરી સગો તા, હી લધા શંકરભાઈ જોકો તંબુરે જા તાર સુર સે મિલાઈએ તા, ઈ પેંજી મહેનત સે પેંજે વાડી મેં તોમી પોખ્યા વા અને ઈ રામસાગર બનાયા ને જંજા સુર મિલાઈ રહ્યા, ઈ તૈયાર થઈ રહ્યો આય. ને જો વેલજીભાઈ પટેલ જી વાડી તે Prakash Gor કે અર્પણ કરીએ તા. ક્યા બાત હૈ લધા શંકરભાઈ, બહુ સરસ લગે તો.
પી લો મેરા ભાઈ, તેરા જન્મ મરણ મિટી જાય, રામ રસ પી લો મેરા ભાઈ, તેરા જન્મ મરણ મિટી જાય, રામ રસ પી લો મેરા ભાઈ. મીઠા મીઠા રામ સબકો પીવે, કડવા ના પીવે કોઈ.
ભગવાન મિણી લા હેકડા જ અઈં, નેરી સગો તા ઈ મિડે વીડિયો મેં. પુસ્તકો પણ છે તમારી પાસે?
હા, 18 પુરાણ.
18 પુરાણ છે તમારી પાસે?
વેદ ઉપનિષદ.
વાહ.
હા, વેદ છે, જુઓ.
વડીલ મિત્રો, એક પટેલનો દીકરો 82 વરે જી ઉમર મેં પણ વેદ જા પુસ્તક રખી વેઠા અઈં. તે 18 પુરાણ અઈં એની વટે અને 18 18 પુરાણ વાંચીએ તા. ક્યા બાત હૈ.
પ્રથમ ભક્તિ સંતન કર સંગા, દૂસરી રતિ મમા કથા પ્રસંગા.
વડીલ મિત્રો, નેરી સગો તા, હી ટેપ રેકોર્ડર આય. હાણે ઇન જો સમય ને, હિકડો સમય વો ઇન જો. કેતરા વરે જો આય પટેલ?
35 વર્ષ થયા.
35 વરે થયા ઇનકે? અના સંભાળી વેઠા આયો. <laughs> और ચાલુ હે, બંધ હે?
ચાલુ હે.
હાણે તો કેસેટ જો જમાનો ના હે, મોબાઈલ પુઠિયા.
ઈ બીલી પત્ર જા ફળ જા.
પાત્ર ચવાજે ખાલી.
પાત્ર કા પાત્ર.
જમાય.
એના સાધુ સંત જમે. અમે તે આ ઉનકી કોઈ દી ઇનજી બુદ્ધિ સારી ને સારી રહે.
આઉં જમી સગાં?
હા, અહીં જમી શકો.
પેંજો ટેકું હે?
હા, ટેકું તો ઠીક હે, ટેકે જો કિને ખાય ઉનજે માટે સારો હોય.
આ 100 કેસેટો છે.
નેરી સગો તા વડીલ મિત્રો, હી મિડે કથા જુ કેસેટું અઈં, 100 કેસેટું અઈં. ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, મોરારી બાપુ. વાહ.
આ પ્રથમ પહેલા કોને સમરીએ જી, અને કોના લીજીએ નામ? માત પિતા અને ગુરુ અપના, અરે પછી લીજે અલખ ધણી તેરા નામ. શબ્દ ઉચ્ચારણ માતા સરસ્વતીજી અને મતિ આપજો ને મા, આ ભૂલા અક્ષર બતાવજો. અરે માડી હું તો ગુણ ગાઉં દિન ને રાત, અરે હું ગુણ ગાઉં દિન ને રાત.
ભાઈ ભાઈ.
એ વાલો મારો સાચાનો સંગાથી રામ, એ ગરીબોનો બેલી રામ, જેને પ્રીત કીધી. કબીર કહે કમાલ કો, દો બાત સીખ લે, કાં કર સાહેબ કી બંદગી, કાં કિસી કો કુછ દે.
વાહ.
કાં એટલે કબીર સાહેબ કરો મહાન સંત હુઆ, ઈ કમાલ ઉનજો શિષ્ય હો. ઇનકે ચેતા કે પરમાત્મા તો તે રાજી વે તો કાં સાહેબ જી ભક્તિ કર.
હા હા.
અને કાં કિસી કો, કો કેડો સનુ માડુ હૈ ઉનકે મદદ કર, સેવા કર. એટલે ઇનજો સાખી જો અર્થ એડો આય. પોઈ મેકણ ડાડો ચેન કે કોરિયો કોરિયો કોરો કંદા, કોરિયે में આય કૂડ, મરી વેંદા માડુઆ ને રોંદા ભલે જા.
क्या बात.
સંત મેકણ ચયું આય કે ભલો કંદે થીંદો ભલો અને ભુછો કંદે થીંદો ભુછો. કોલા પુછો મૂંકે પધરી પઈ વાટ.
વાહ.
એટલે ઇનજી વ્યાખ્યા એડી આય કે મૂંકે મતલબ સંત કે પુછે જરૂર ના.
બરોબર.
અઈં કંજો ભલો કંદા ત આંજો ભલો થીંદો, અઈં કંજો ભુછો કંદા ખરાબ કંદા ત આંજો ખરાબ થીંદો.
બરોબર.
ઈ પધરી વાટ આય.
હા હા.
ઈ કોઈ કે પુછે જો ના, સંત पंहिंजी સાદી ભાષા में વ્યાખ્યા કયા.
બરોબર.
त અઈં હેડી રીતે સંત જી વાણી પ્રમાણે હલો.
અરવિંદભાઈ, અજ જે સમય में માડુ પુસ્તકે કે થોથા સમજેતા, પુસ્તક અઈં જેકો ઈ પાંકે મળે ગચ મળે ચઈતા વને. અમેરિકા જે અંદર ગુજરાતી લાઇબ્રેરી में પાંજી રામાયણ इंग्लिश में अनुवाद કરેલી હુઈ અને હિકડો ગોરો વાંચે તે, इन ગોરો વાંચીંદે વાંચીંદે હિકડે પણે કે વારે ઘડી ઉથલાય કે બા તોકે કંઈ તકલીફ આય? ચે મૂંકે તકલીફ ઈ આય કે હિન में જરા લખેલ આય કે હી લક્ષ્મણ રેખા આય. હિન લક્ષ્મણ રેખા કે સીતા બહાર વને તી त हिनखे રાવણ ખણી ગને તો અને રાવણ में જરા અચે તો त બરી ભસ્મ થી તો વને. त અસાંજે અમેરિકા કે અहिड़ी કોઈ લક્ષ્મણ રેખા દોરી ॾिયો. હાણે તોકે આઉં ચાં લક્ષ્મણ રેખા કોલા આય. લક્ષ્મણ રેખા એતરે લાય કે સ્ત્રી पंहिंजी મર્યાદા में રહે त ક્યો રાવણ हिनखे હથ વિझी વને.
બરાબર.
ઈ અસાંજે પુસ્તક में પાંજા પુસ્તક એતરો જ્ઞાન ॾિયनि તા. પણ અજથી વરે 1.5 વરે પહેલા ઇઝરાયલ અहिड़ी લક્ષ્મણ રેખા पंहिंजे બેદી કિલે में બનાઈ ગણે અને ઈ બમ અચે અहिड़ो પર્યા ફોગે ગણે. ઈ મિડે જેકો સોધો થયો તી ઈ પાંજે પુસ્તક જ આધારી આય. ભલે વિજ્ઞાન આય પણ પાંજો પુસ્તક એની કે પ્રેરણા ॾે તો. હજારો વરે પહેલા પાંજે પુસ્તક में વિમાન જો વતાય त એની કે થયો વિમાન જहिड़ी ચીજ કરો આય, પાણ કોલા ન ઉડાઈ સઘૂં. પ્રેરણા त પાંજા પુસ્તક ॾિયनि તા, ભલે શોધ વિજ્ઞાન કરે તો પણ પ્રેરણા त પાંજા પુસ્તક ॾિયनि તા. તે અજ પણ પાંજા પુસ્તક યુવાન કે પ્રેરણા ॾિયે, જીવે જી કળા ॾિયે.
તો બ્રહ્માસ્ત્ર આય, ઈ અણુ બમ ચેંતા ને, ઈ બ્રહ્માસ્ત્ર.
કોરો ગાલ કરો તા?
એ પણ હેન મંજા શાસ્ત્ર માં જ આયો. એ અણુ બમ બનાય ને શાસ્ત્ર માં જ બ્રહ્માસ્ત્ર, એની બ્રહ્માસ્ત્ર હો અને આજ અણુ.
71 વરે જા વડીલ ચેતા કે જેકો બ્રહ્માસ્ત્ર આય પાંજે પુસ્તક में, ઈ બ્રહ્માસ્ત્ર પણ પાંજે અણુબમ મથા, ઈન બ્રહ્માસ્ત્ર મથા અણુબમ બન્યો આય. મૂં સાથે ખાસ ભાગે ગામ જા અરવિંદભાઈ મેઘજીભાઈ. અરવિંદભાઈ, હિકડી મુદ્દે જી ગાલ કરિયાં. પાંજે ભીતર કામ, ક્રોધ, ભય, બુખ કેર કોરે જો ઉપયોગ કरणो, ई पांखे સદબુદ્ધિ હોણી ખપે.
ई પાંજા સદબુદ્ધિ ખપે.
કામ જેકો આય, ई વંશ વધારે લાગી આય.
હા, હા.
કામ જેકો આય, ई વંશ વધારે લાય.
હા.
પોઈ ક્રોધ આય, ई પાંખે જુસ્સો ચડાય તો અને કાંટા કમ ગિને તો.
કમ ગિને.
પોઈ ભય આય, ई પાં કંહિં સામે તલવાર ન ખણूं, તેલા કરી આય. અને બુખ આય, ई પાંજે શરીર કે વધારે તી.
હા, હા.
इन जो પાં ઉપયોગ ઊંધો કર્યું તો કામ કે પાં મનોરંજન સમજूं તો પાંખે નુકસાન ॾે.
નુકસાન થયે, ઊંધો
ભય પેદા થયે. અને ક્રોધ આય, ई પાંજે પરિવાર તે કર્યું તો પાંજા સંબંધ ખરાબ થયે. ભય આય, ई ભય પાં સતત કર્યું તો ઇન में પાંખે ચિંતા થયે અને પાંજે શરીર કે નુકસાન થયે. બુખ આય જેકો, બોરો ખयूं તો પણ શરીર કે નુકસાન થયે.
તો નુકસાનકારક.
અને ઓછો ખयूं તો પણ શરીર કે નબળો પે.
નબળો પે.
કામ, ક્રોધ, બુખ, ભય પાંજે શરીર में પાંખે સદબુદ્ધિ હોણી ખપે. इन जो કેર ઉપયોગ કरणो, કેતરો કरणो, સારી રીતે પાં ઉપયોગ કર્યું તો પાંખે જિંદગી में તકલીફો ન થયે.
સદ રસ્તો મિલે.
રસ્તો. માણહू જેકો આય, ઇનકે મનોરંજન સમજી ઘણા.
મનોરંજન ના.
જેકો તકો જાપ અને જેતે તેતે જેકો તકો વસ્તુ વાપરીએ તા એટલે દુખી અઈં. ભગવાન મિણી કે સદબુદ્ધિ ॾે, શાંતિ ॾે, અજ જે યુવાન કે ભગવાન શક્તિ ॾે. પટેલ, કિન ઉમર में ભક્તિ કરણી ખપે?
એ 20 વર્ષથી ચાલુ થઈ જાવી ખપે.
અઈં કેતરા વરે થી ચાલુ કયા?
20 વર્ષથી.
20 વરે થી ચાલુ કયા?
હા.
હવે કેતરી ઉમર આય જી?
82 વર્ષ. સત્સંગ કરાવ્યો છે અને સત્સંગ કર્યો છે અને ભલાઈ કરી છે, ઉપકાર કર્યો છે, એટલા માટે શરીર 82 વર્ષ સુધી પહોંચેલું છે. નકર તો દવા ભેગું થઈ જાય. હમણાં તો 82 વર્ષના ઉંમરની કેટલી દવા ખપે, ખૂબ જ એટલી.
કોઈ જાતનો રોગ ના કે?
કોઈ જાતનો રોગ નથી, આંખમાં ચશ્મા નથી, હાલવા ચાલવા બરોબર છે.
ખાઈ કેટલા ટાણા લો છો?
ત્રણ ટાણા ખાઉં.
શું વાત કરો છો?
ત્રણ ટાણા જમી લઉં. સાધુ સંતો બ્રાહ્મણ મારી પાસે આવે, સાધુ સંતો બ્રાહ્મણ આવે મારી પાસે, સત્સંગ કરે, કરાવું, મને કોઈ જાતનો અભિમાન નહીં.
ઓહો હો હો. સાધુ કોર કરે તો ઇનસે પાંખે મતલબ ના હૈ. સાધુ
કર્મથી પ્રધાન, કર્મ પ્રધાન છે.
સાધુ ભગવા કપડા પહેરે ને પાં ભગવે કપડે કે નમૂતા. ખાસ મૂં સાથે અરવિંદભાઈ અઈં. અરવિંદભાઈ, કોરો ચેલા મંગતા ભજન જે બારે में?
એટલે ભજન ને ઈ આત્મા જો ખોરાક હે.
હા, હા.
પાંજો શરીર જો ખોરાક હે, ઈ દાખલા તરીકે કો પણ અનાજ હે.
હા, હા.
અને આત્મા જો ખોરાક ભજન હે. ભજન હે ઈ સંતની જી વાણી હે.
અને જીં કુએ જો પાણી આય ઈ અંદરથી અચે. વાહ. અને હોજ જો કુએ મંજાથી અચે ત હોજ ભરજે. ત હી સંતે વટે જોકો વાણી આય ઈ અંદર જો ઉનજો આત્મા જો જ્ઞાન આય અને આત્મા માંથી પ્રગટ થયો મજાથી હૈયે માં, એટલે મતલબ હૃદય में.
હા, હૃદય માંથી, હૃદય में
પ્રગટ થયેલી વાણી આય ઈ સત્સંગ રૂપી જેકો પાણ ચઓ તા, અજ પાણ ભજન રૂપે ગાयूं તા, કીર્તન રૂપે ગાयूं તા, त ई मिड़े સંતે જી વાણી આય, ભજન આય ઈ સંતે જી વાણી આય.
આત્મા આય, અઈં આત્મા કે મન્યો તા?
આત્મા કે મન્યું તા.
આત્મા જોકો ચે ઈજ કરે જો આય.
ઈજ કરે જો.
સડા બાપ ગામ થી લધા શંકરભાઈ આયા, લધા શંકર અઈં. જય શ્રી રામ, જય શ્રી રામ. હા.
પ્રકાશભાઈ.
કોરો ચેલા મંગો તા ભજન જે બારે में?
ભજન જો તા એડો આય ને જો त એનસે पंहिंजो જીવન પણ સુધરે અને ગાય અને સુણે ઉનજો પણ જીવન સુધરે. અને ખરેખર સંત અहिड़ी વ્યાખ્યા કરી ॾिना आहे, એન બોલ બોલ में સમજે ને સોચે જहिड़ो आहे અને એન બોલ મથે જે કોઈ હલંદો હોય त इनखे સારો માર્ગ જ મિલે, કોઈ ॾींहुं खोटो માર્ગ ન મિલે. એતરો આઉં અભણ માણહू આહિયાં, જેજો की બોજા ન, પણ ભજન ગાયા અને સુણાયા.
કાલી ગલી ભાષા में આજે ભજન ગાયો તા ને.
ऐसी लागी लगन, मीरा हो गई मगन, तो गली गली हरि गुण गाने लगी।
વડીલ મિત્રો, ભલે પાંકે ભજન અચે ન અચે, તંબુરે જો તાર મિલાઈંદે અચે ન અચે, પણ રામસાગર ખાલી આજે ઘર में રખો ને તો અહીં ભાગ્યશાળી ચવાજો.
હા,
એ તો પૂજા કઈ ખપે કાકા?
બેડા પાર.
બેડા પાર થઈ ગયા. વડીલ મુરબ્બી લધા શંકરભાઈ જેઠે વાળા મેં ટોટલ हिकिड़ी हिकिड़ी વસ્તુ पंहिंजे हथ ते भेरी कयां અને पंहिंजे हथे बनाई અને આજ મૂંખે અર્પણ કયાं. આનંદ અચે તો અને એની કે ભગવાન એટલી શક્તિ ॾે, સદા અहिड़ा સારા કમ કંદા રહે. લધા શંકરભાઈ અઈં સદા અहिड़ा સારા કમ કંદા રહો. અરવિંદભાઈ, કોની में શાક રાંધા છે તો બાફલો.
વાહ વાહ.
અને આજ વન ભોજન કબો સી પા.
વાહ, જરૂર જરૂર.
ચલ ને, ક્યા બાત લગી ભાઈ.
પટેલ જી વાડી.
પટેલ જી વાડી, બ્રાહ્મણ ભાઈ, અને ક્યા બાત લગી ભાઈ, આનંદ હી આનંદ આનંદ. ભોજન વગર ભજન અધૂરો હૈ.
અધૂરો હૈ. ભજન ન વે તો ભોજન.
બોય બોય થઈએ ભોજન અને ભજન. વેલજીભાઈ જે સુપુત્ર પણ હલાઈ રહ્યા અહીં. કેડો થયો શાક?
મસ્ત થયો.
બહુ સારો ચવાજે. હિકड़े સત્સંગ પુરુષ જે ઘરે અવતાર ગણાય અહીં, પણ ઈ ભાઈ જોકો શાક અહીં હલાઈ રહ્યો ને બાફલો હૈ.
<laughs>
ઇનકે વન ભોજન ચવાજે.
હા, ઇનકે વન ભોજન.
જંગલ में મંગલ હૈ. હા.
વાહ.
આજ આનંદ, આજ હી મંગલ. અજ પિયાવે તે આયા આહિयूं અને વેલજીભાઈ કુંવરજીભાઈ પટેલ જી વાડી તે જ્વાર બાજર જી રોટલા અઈં, દેશી ગોળ આય, દેશી છાય આય અને બાફલો શાક આય. અરવિંદભાઈ, કેડો આનંદ અચે તો?
બહુ આનંદ અચે તો. ખરેખર મુંહિંજી એતરી ઉંમર થઈ 54 વરહે જી.
હા.
પણ હી ભોજન મુંહિંજે સદબુદ્ધિ વારો થયો તે આજ ગના તો હી, કારણ કે કેમિકલ આનંદ અચે તો.
કેમિકલ કોઈ નહીં, કેમિકલ કોઈ. આનંદ અચે તો.
બહુ આનંદ.
ભગવાન આંકે સદાય આનંદ ડે. પટેલ, કેડો લગે તો શાક?
અરે વાહ!
તેલ બેલ કી વજલ નાય?
અરે પ્યોર
હે. બહુ આનંદ અચી વ્યો. હથે બનાયો, હથે ખાધો, ભજન પણ કયા, ભોજન પણ કયો અને આનંદ હી આનંદ હે, આનંદ હી આનંદ હે, આનંદ હી આનંદ હે.
આનંદ રહે અને ઈ જ પાણ ભગવાન
કે પ્રાર્થના કરી મિણી કે આનંદ હે ભગવાન. દેશ વિદેશ में પાંજા પાવરે તા, નેરીએ તા ને આનંદ ગિને તા.
આનંદ ગિને તા.
આંકે પણ અજ આનંદ અચે તો બહુ મજા અચે.
જરૂર સદબુદ્ધિ આંકે ભગવાન ડિને અને એનજો અહીં સદુપયોગ કર્યો તા. ખરેખર ધન્યવાદ હે અને એડો કંદા રોજા, સારો, બહુ સારો કમ હે.
બહુ બહુ આભાર. ફેરી મિલબો પાંજે.